ધંધુકામાં રોગચાળો ફેલાવાનો ભય. સરકારી અને ખાનગી દવાખાનાઓમાં દર્દીઓની ભીડ વધી અને ધંધુકા પંથકમાં મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. ધંધુકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી પાણીજન્ય જંતુઓથી તેમજ વાયરલ ઇન્ફેક્શન થવાથી રોગચાળો ફેલાતા ઘણા લોકો માંદગીમાં સપડાતા સરકારી અને ખાનગી દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ધંધુકા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કેટલીક જગ્યાએ ચોમાસું વરસાદી પાણી ભરાવાથી મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, જેના કારણે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉંચક્યું છે. પાણીજન્ય તેમજ વાયરલ ઇન્ફેક્શન જેવા રોગચાળાને લીધે સરકારી તેમજ ખાનગી દવાખાનાઓમાં દર્દીઓની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થતો જાય છે. વિવિધ રોગોમાં સપડાયેલા ઘણા દર્દીઓ સરકારી તેમજ ખાનગી દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આ રોગચાળો વ્યાપક બન્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. Story report by Asif Timbaliya, Dhandhuka.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.